નાનું બસલું છે. કાકી નામ રાખ્યું કોક ઓલું.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આપણે પહોંચી ગયા છે વાડીએ. આપણે બનાવવાનું છે લસણ ને લીલી માંડવીનું શાક. કઈ રીતે બનાવવી તમે વિડીયોમાં બન્યા રહીજો. આપણે પૂગી ગયા છે દેશી ચૂલે ને બંતણ કાંઈ છે નહીં, તો હાલો આપણે બંતણ લઈ આવી. હાલો ફેમિલી, જો આપણે બંતણનો ભારો કરી નાખ્યો છે કમ્પ્લીટ ને હવે જાય આપણે દેશી ચૂલે. જો ફેમિલી, હવે આપણે લીલી માંડવી ઉપાડ લઈ. જો માંડવી ઉપાડી આવ્યા છે ને હું ને બા માંડવી ફોલી નાખી. અમે જો માંડવી મહિના તોડવા ને પછી હમણાં લસણ ફોલી નાખશું. જો ફેમિલી, અમે માંડવી તોડી નાખી છે ને હવે લસણ ને માંડવી ફોલી નાખશું. જો લસણ ફોલાઈ ગયું છે ને હવે બા જાહે ડુંગળી નીંદવા ને આપણે ફોલશું માંડવી.
હાલો ફેમિલી, જો આપણે કુકર કટેવાળું કરી નાખ્યું છે ને હવે આપણે માંડવી બાફા મૂકી દેવી. હવે આપણે દાણા બાફા મૂકી દેવી. હવે 2 ચમચી આપણે નિમક એમાં નાખી દઈ. હવે આપણે વઘારવાના મસાલા કરી તૈયાર. સૌથી પહેલાં આપણે ગાંઠિયા ખાંડી નાખી. હવે ખાંડી નાખી આપણે સવાણું. હવે આપણે નાખવાનું છે એક લીલું કેળું, તો એની હવે કટકી આપણે કરી નાખી. હવે કરશું આપણે લાલ મરચાંની કટકી. હવે કરશું આપણે લીલા ધાણાની કટિંગ. આદુને સાફ કરીને પછી કરી નાખી આપણે ગ્રેવી. હવે એમાં નાખી દઈએ આપણે 2 લસણની કળિયું. ડુંગળી સાફ કરીને પછી કરી નાખી આપણે ગ્રેવી.
નિહાળેથી જો તુલસીબેન આવી ગયા છે ને મીડિયા પડીકું ખાવા.
જય માતાજી બધાને.
હવે કરી નાખી 2 ટમેટાની ગ્રેવી.
ફેમિલી, જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે માંડવી બફાઈ ગઈ છે ને હવે આપણે એને ઉતારી લઈ. હવે નાખીએ આપણે 5 પાવરા તેલ. વઘારવાના મસાલા થઈ ગયા છે કમ્પ્લીટ, જોઈ લ્યો તમે, અને તોય વઘારવા ટાણે હું કહેતી જાય. તેલ ગરમ થઈ ગયું છે ને હવે સૌથી પહેલાં નાખશું આપણે રાઈ. હવે નાખશું પહેલાં આપણે લસણની કળિયું સડવા દેવું. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી. હવે નાખશું આપણે આદુની ગ્રેવી. હવે નાખશું આપણે લાલ મરચું. હવે નાખશું આપણે લીલા કેળાની કટકી. હવે નાખશું 1 ચમચી હળદર. હવે નાખશું આપણે ધાણા જીરું. હવે નાખશું આપણે મીઠો લીમડો. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે ખાંડેલું મરચું. હવે નાખશું આપણે સવાણું. હવે નાખશું આપણે ગાંઠિયાનો ભૂકો. હવે નાખશું આપણે ગરમ મસાલો. હવે નાખશું આપણે દહીં. હવે નાખશું 1 ચમચી નમક. હવે નાખશું 2 મરચી. હવે નાખશું આપણે ખાંડ. હવે ઘડીક વાર આપણે મસાલાને પાકવા દેવું. મસાલો બળે નહીં ને એટલે હવે થોડુંક પાણી આપણે એમાં નાખી દઈએ.
મસાલો પાકી ગયો છે ને હવે નાખી દે આપણે માંડવીના દાણા. લસણ માંડવીનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે આપણે જુવારના રોટલા બનાવશું. હવે નાખી દે માથે ધાણા.
નાનું બસલું છે. કાકીને આમ રાખ્યું તો ઓલો તો તુલસી કોળામ ચડી ગઈ.
રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ ને હાલો હવે બેસી જાય જમવા.
મને રોટલી આપો.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. જો માંડવી અને લસણનું શાક બનાવ્યું હતું તો જોરદાર શાક બન્યું છે. વાડી આવી છે ખાવાની જમાવટ. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.